ભાઈ, સ્ટેજ જોડે આવડે, જગ્યા આપો રૂપલને.
હા, રૂપલ.
વાહ ભાઈ વાહ, રૂપલને જગ્યા આપો આવવા માટે ભાઈ.
હા, મારા રસીદ કાકા.
એ રૂપલને જગ્યા આપો. કેમેરા વાળા, વિડીયો વાળા રૂપલને કેચઅપ કરે ભાઈ. રીલ વાળા પણ રૂપલને જગ્યા આપો. વાહ રૂપલ, વાહ મારી રૂપલ. ભાઈ, સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. ભાઈ, રૂપલ જોડે ફેમિલી પણ આવશે એટલે થોડી જગ્યા આપો એમને માન આપી. ભાઈ, મારી જેટલી પણ ફેમિલીની લેડીઝ છે, આ જોડે આવે, ઘોડી જોડે. ભાઈ, થોડા જગ્યા કરો પાછળ. મુફાઈજ, અનીશ, થોડી જગ્યા કરાવો. એ થોડી જગ્યા કરાવો.
છોકરાઓ છેટા કરો, જગ્યા કરો.
ભાઈ, જગ્યા કરો. રંજીતભાઈ, જગ્યા કરો.
હા, રૂપલ.
ભાઈ, લેડીઝ જોડે આવે. ભાઈ, આ રૂપલ લેડીઝ બધી જોડે આવશે એટલે મહેરબાની કરીને જગ્યા આપો. ભાઈ, રૂપલ 48 વર્ષની થઈ. કેટલા વર્ષની?
48 વર્ષ.
48 વર્ષ, કવિરાજ.
આના 45મી બર્થડે છે.
આવા દો, ઘડીક બે કડી કહું તમને, આવા દો, સાંભળવા જેવી છે.
હા, 45મી બર્થડે છે ને, 48મી બર્થડે, વિચાર કરી લો.
48, 48. ભાઈ, આગળ આવો દો. અને ઘરની વાઈફો જોડે આવે ભાઈ, જોડે આવે.
એમનો
ભાઈ, જગ્યા આપો મહેરબાની કરીને.
પરિવાર, દીકરીઓ બધી જોડે આવે.
સોહેલ, જગ્યા કરો, જગ્યા કરો ભાઈ, જગ્યા કરો. લેડીઝને રિસ્પેક્ટ કરીને જગ્યા કરો. જગ્યા આપો ભાઈ, જગ્યા આપો, જગ્યા આપો ભાઈ. જેટલી પણ ફેમિલી છે બહાર આવે, ઘોડી જોડે આવે. આવો તો ભાઈ, જે પણ ઘરની લેડી છે, એક પણ ના રહે, જોડે આવે ભાઈ, રૂપલ જોડે. ભાઈ, મારી મમ્મી જોડે આવે છે, એક જગ્યા આપો. એક તમને એક દિલ અમારા પર જે વીતેલી છે ને એની ચર્ચા જે કરવી છે ભાઈ, કોઈ નહીં કે, હું તમને કહું છું, જગ્યા આપો મહેરબાની કરી, સમજો, થોડી જગ્યા આપો, ઘોડી ના આવવા દો, લેડી જોડે છે, સમજો ભાઈ, પાછા રહો. ઓય, જગ્યા આપો, બિલકુલ પાછા જાઓ, બિલકુલ જગ્યા આપો ભાઈ. તમે જોઈ લો, રૂપલ વગર લગામ.